નમસ્તે બેટા, કેમ છો બધા? મજામાં? જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર વિભાગ એક પ્રકરણ નંબર પાંચ ના ભાગ નંબર ત્રણની અંદર આપ સૌનું હું સ્વાગત કરું છું. અગાઉ આપણે ભાગ એક અને બે ની અંદર આકૃતિ નંબર એકથી ચાલીસ સુધીનો અભ્યાસ કર્યો. આજે આપણે ભાગ ત્રણની અંદર એકતાલીસથી સાહીઠ સુધીનો, એટલે કે સમાન સંબંધ ધરાવતી આકૃતિ આપણે શોધીશું, વધુ મહાવરો કરીશું. તમને બધાને અગાઉનો વીડિયો ગમ્યો જ હશે અને આજે આપણે ફરીવાર આગળ વધુ મહાવરો કરીશું, જેથી તમારી આકૃતિ શોધવાની, પ્રશ્નનો સાચો જવાબ શોધવાની, જે આપણને નક્કી કરવાની કલ્પના શક્તિ છે એ વધુ દ્રઢ બને અને સાચો જવાબ મેળવી શકાય. તો તમે બધા તૈયાર છો તમારા પુસ્તક, પેન્સિલ અને રબરની સાથે? તો ચાલો ત્યારે શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એકતાલીસ, સમાન સંબંધ આકૃતિ નક્કી કરો. એની અંદર આપણે જોઈએ તો એકતાલીસની અંદર પ્રથમ પહેલી અને બીજી આકૃતિ બરાબર ધ્યાનથી જુઓ અને બંને વચ્ચેનો શું સંબંધ છે એ જ સંબંધ ત્રીજી અને ચોથી આકૃતિનો હશે. તો અહીં આપણે જોઈએ તો વર્તુળવાળા અને જે બંને નિશાની છે, વર્તુળવાળી ઉપર છે, જ્યારે બીજી આકૃતિમાં એ ડાબી બાજુ જાય છે. તો એનો મતલબ કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં નેવું અંશના ખૂણે આ આકૃતિ ફરે છે. તો આ આકૃતિને પણ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં નેવું અંશના ખૂણે ફેરવીએ તો જે વત્તાકાર વાળો ભાગ છે એ જમણી બાજુ ઉપર તરફ આવશે. તો અહીં જોઈએ આપણે જમણી બાજુ કઈ બાજુ વત્તાકાર છે? પ્રથમ વિકલ્પ એની અંદર હા, તેમ છતાં આગળ ચકાસણી કરીએ. બીની અંદર નથી, માટે કેન્સલ. સીની અંદર નથી, માટે કેન્સલ. ડીની અંદર અહીંયા વર્તુળ આપેલા છે, માટે કેન્સલ. તો આપણો જવાબ મળી ગયો વિકલ્પ નંબર એ. ત્યારબાદ પ્રશ્ન નંબર બેતાલીસ જોઈએ. બેતાલીસની અંદર જોઈએ એક બે ત્રણ, એક બે ત્રણ એમ કરીને વચ્ચે બે એમ ચોરસ આપેલા. જો આ ડિઝાઇન આવી રીતે બની જતી હોય તો એનો મતલબ શું? તો જે ત્રણ ત્રણ ભેગા થઈ જાય છે અને જે બે જોડે છે, એક ઉપર અને એક નીચે જતો રહે. આપણે આનાથી થોડું વિચારીએ અલગથી, તો આ આકૃતિનું આ આકૃતિ બનતી હોય, બીજી આકૃતિની જો પહેલી આકૃતિ બનતી હોય તો જો ત્રીજી આકૃતિ અને બીજી આકૃતિ સેમ જેવી, તો ત્રીજી આકૃતિ પરથી ચોથી આકૃતિ કેવી બનશે? એટલે કે પહેલાના જેવી બે વર્તુળ વચ્ચે જતા રહેશે, એટલે કે આડા જે ઊભા છે એ આડા અને ત્રણ ત્રણ ઉપર નીચે ખસી જશે. તો પહેલી આકૃતિમાં ના, બીજી આકૃતિમાં ઓકે, ત્રીજી આકૃતિ ચેક કરીએ તો ના, ચોથી આકૃતિમાં પણ ના, એટલે કે કેન્સલ. તો જો પહેલી આકૃતિના જેવી ચોથી આકૃતિ કઈ મળે છે? તો બી, વિકલ્પ નંબર બી આપણો સાચો જવાબ બની જાય છે. પ્રશ્ન નંબર તેતાલીસ, પ્રથમ આકૃતિ અને બીજી આકૃતિ જોતા પહેલી નજરે આપણને એવું લાગશે કે બંને દર્પણ આકૃતિ. તો ઓકે, માની લઈએ દર્પણ. તો શું ચોથી, ત્રીજી અને ચોથી આકૃતિ દર્પણ આકૃતિ મળે છે ક્યાંય? તો તમે જોઈ શકો છો કે આવી ડિઝાઇન બે ત્રિકોણ ઉપર હોય એવી એક પણ ડિઝાઇન મળતી નથી. અહીંયા છે, પરંતુ ઊંધો ત્રિકોણ છે. તો બીજો કયો સંબંધ હોઈ શકે? તો આ બંને આકૃતિ વચ્ચે આપણે એવું વિચારીએ કે આ આકૃતિને ઘડિયાળની દિશાની અંદર એકસો ને એસી અંશના ખૂણે ફેરવી, તો આને પણ એકસો એસી અંશના ખૂણે ફેરવીએ તો આ જે ઉપરનો ભાગ છે નીચે આવશે અને નીચેનો ભાગ ઉપર જતો રહેશે. તો ઉપર એક ત્રિકોણ વાળું અને નીચે બે ત્રિકોણ વાળું. તો કઈ આકૃતિમાં છે? તો એની અંદર, હા, આગળ ચેક કરીએ. બીની અંદર ત્રિકોણ આપણને જે સામસામે છે એવા નથી મળતા, માટે કેન્સલ. સી ની અંદર ત્રિકોણ નથી, માટે કેન્સલ. ડી ની અંદર એક ત્રિકોણ ઊંધો આપેલો છે, માટે કેન્સલ. તો આપણો જવાબ મળી ગયો, વિકલ્પ નંબર એ. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ચુમ્માલીસ. લંબચોરસ, બંને લંબચોરસ, ઉપર એક ગોળ, અહીંયા એક ગોળ. શું પહેલી આકૃતિ અને બીજી આકૃતિ વચ્ચેનો સંબંધ? તો જે વચ્ચેનું ગોળ છે એ અડધું કાળું કરેલું છે, એ ઉપર ખસી જાય એટલે વ્હાઈટ થઈ જાય. જ્યારે નીચે ખૂણા ઉપર જે ગોળ આપેલું છે વર્તુળ, એ ખસીને અંદર તરફ થોડો ખૂણો જાય અને જેટલો ખૂણો દબાવે છે એટલો ભાગ કાળો બની જાય. તો આપણે આની પણ આવ્યું જોઈએ. તો અહીં આગળ ગોળ મોટું રહેશે, લંબચોરસ ઉપર બહાર નીકળી જશે અને વ્હાઈટ થઈ જશે, અને આ ચોરસ અંદર જશે અને થોડો ભાગ કાળો કરશે. તો આવી આકૃતિ આપણને શેમાં જોવા મળી રહી છે? એની અંદર. તો હા, બીની અંદર ચેક કરીએ તો જુઓ, અહીંયા ચોરસમાં પણ કાળું છે અને ઉપર લંબચોરસમાં પણ કાળું છે, માટે કેન્સલ. અહીં કાળું નથી કરેલું, માટે કેન્સલ. ચોરસ અંદર છે, માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ વિકલ્પ એ આપણને મળી ગયો. નેક્સ્ટ પ્રશ્ન આગળ વધીએ, પ્રશ્ન નંબર પિસ્તાલીસ. અહીં તમે જે ડિઝાઇન જોઈ રહ્યા છો, પહેલી આકૃતિ અને બીજી આકૃતિ વચ્ચેનો સંબંધ આપણે સ્પષ્ટ કરવાનો છે, સંબંધવાનો સમજવાનો છે. તો અહીં જે હતો આ ખૂણો એ અહીં આવે, તો એનો મતલબ કે ઘડિયાળની દિશામાં પિસ્તાલીસ અંશના ખૂણે આકૃતિ ફરે છે. જો પિસ્તાલીસ અંશના ખૂણે ફરતી હોય તો આને પણ પિસ્તાલીસ અંશના ખૂણે ફેરવી તો જે આ કાળો ભાગ ઉપરની તરફ છે એ કાળો ભાગ ખૂણાની અંદર આવશે. ખૂણાની અંદર સામસામે કાળો ભાગ આવશે. તો ખૂણાની અંદર સામસામે કાળો ભાગ હોય એવી કઈ આકૃતિ છે? પહેલી આકૃતિ છે નથી, તો કેન્સલ. બીજી છે, ત્રીજી છે અને ચોથી પણ છે. તો બીજું શું જોવાનું? હવે એનો વર્તુળ જોવાનું કે જે અહીંયા કાળું ટપકું આપ્યું છે એવું કાળું ટપકું બીજી આકૃતિમાં છે? હા. ત્રીજી આકૃતિમાં નથી, સફેદ છે, માટે કેન્સલ. ત્રીજી આકૃતિમાં ટપકું જ આપેલું નથી, માટે કેન્સલ. તો આપણો જવાબ મળી ગયો, જવાબ નંબર બી. નેક્સ્ટ પ્રશ્ન નંબર છેતાલીસ.
અહીંયા ત્રિકોણની તમે જોઈ શકો છો, અહીં પણ ત્રિકોણ ઘડિયાળની દિશામાં ઉપરના ખૂણે હતું એ બાજુના ખૂણે ખયું, એટલે કે પિસ્તાલીસ અંશના ખૂણે આકૃતિ ફરી. તો પિસ્તાલીસ અંશના ખૂણે ફેરવીશું આકૃતિ તો આકૃતિ ફરી જશે. તો એ જ રીતે ચોરસ પણ પિસ્તાલીસ અંશના ખૂણે ફેરવીશું તો આ રીતની એની મળશે. પરંતુ સાથે સાથે શું જોવાનું છે? એના તીર. જો તીર અહીંયા ઉપરની તરફ જાય છે, આ નીચેની તરફ જાય, જે અદલ બદલ થઈ જાય, એટલે કે જે ઉપર જાય છે નીચે તરફ અને નીચે જાય છે ઉપર તરફ. તો અહીં પણ એવું, જે નીચે જાય છે એ ઉપર તરફ અને જે ઉપર જાય છે નીચે તરફ. તો આવી નિશાની શેમાં જોવા મળે? એની અંદર તો હા, બીની અંદર તો ચોરસની દિશા બરાબર આપી નથી માટે કેન્સલ. સીની અંદર તો આ, ડીની અંદર તો ચોરસની દિશા બરાબર નથી માટે કેન્સલ. હવે આ બંને તફાવત જોઈશું, બંનેમાં શું છે? તો બંનેના તીર જોવાના, તીર બંનેના સેમ છે, ઓકે. તો વર્તુળનો કાળો ભાગ જોઈએ. વર્તુળનો એ નીચેનો કાળો ભાગ કાળો છે, જ્યારે અહીં સીની અંદર વર્તુળનો ઉપરનો કાળો ભાગ છે, જે આપણે જોઈતો નથી. તો વિકલ્પ એ આપણને મળી જાય છે. નેક્સ્ટ આગળ વધીએ, પ્રશ્ન નંબર છેતાલીસ, સોરી સુડતાલીસ. વર્તુળની અંદર વર્તુળની અંદર બે લાઇનિંગ આપેલી છે. અહીંયા જેનાથી એક ભાગ થાય, બીજી એક લાઇનિંગ વધારી એટલે કે ત્રણ લાઈન બે ભાગ કરે. તો ચોરસમાં પણ એવું જ થશે, એક ભાગ કરેલો હોય તો અંદર બીજી એક લાઈન વધુ ઉમેરવાની થશે અને સેમ ટુ સેમ ડિઝાઇન રહેશે આવીને આવી. તો કઈ આકૃતિમાં છે ભાઈ? એની અંદર જુઓ, ના આડી લાઈન છે. બીની અંદર ઓકે, સીની અંદર કાટકોણ આપેલો છે, કેન્સલ. ડીની અંદર ચોરસ આપેલો છે માટે કેન્સલ. તો જવાબ બી આપણને મળી જાય છે. પ્રશ્ન નંબર અડતાલીસ અહીં જોઈશું તો એક ચોરસની અંદર ચાર ખૂણે ચાર તીર આપેલા છે, જે એક રીતે જોઈએ તો અંદરની નિશાની ઘડિયાળની દિશાની અંદર પિસ્તાલીસ અંશના ખૂણે ફરે છે, તો સીધા થઈ જાય તીર. તો એ જ રીતે ગોળની અંદર પણ આકૃતિ ગોળ જ રહેશે, પરંતુ નિશાનીઓ કેવી થશે? સીધી, એટલે કે સરવાળા જેવી, પિસ્તાલીસ અંશના ખૂણે ફરીને. તો જુઓ, એની અંદર હા મળે છે, બીની અંદર ચોરસ છે માટે કેન્સલ, સીની અંદર ગોળ છે, જોઈએ આગળ, ડીની અંદર ચોરસ છે માટે કેન્સલ. તો એ અને સીમાં શું તફાવત? તો અહીંયા તમે જોઈ શકો છો તીરની વચ્ચે જગ્યા છે જે સીની અંદર નથી, માટે કેન્સલ. વિકલ્પ એ આપણો સાચો જવાબ મળી ગયો. નેક્સ્ટ પ્રશ્ન નંબર ઓગણપચાસ. એક ચોરસ છે જેનો ખૂણો ઉપરની દિશામાં, તો બીજી આકૃતિ પણ એવી જ છે, પરંતુ અંદર સામસામેના ખૂણાની અંદર લીટી દોરી દીધેલી છે, એટલે કે સરવાળા જેવી નિશાની, તો ખૂણાને જોઈન્ટ કરી દે વિકર્ણોથી. તો અહીં પણ આવી જ આકૃતિ મળવી જોઈએ અને સામસામેના ખૂણા જોઈન્ટ કરેલા હોવા જોઈએ. તો આપણે જોઈએ, આપણે મેં અહીંયા પેન્સિલથી દોરી એવી નિશાની શેમાં મળે? એમાં ના, બીમાં ના, એક લાઈન ઓછી છે. સીની અંદર ઓકે, ડીની અંદર કંઈક જુદી ડિઝાઇન, ખૂણા નથી જોઈન્ટ કરેલા, માટે કેન્સલ. તો વિકલ્પ સી આપણો સાચો જવાબ બની જાય છે. પ્રશ્ન નંબર પચાસ, બરાબર ધ્યાનથી જોવા બંને આકૃતિ. આ આકૃતિને અહીંયા ફેરવી કેવી દિશામાં? તો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. જે નીચે હતી એ બાજુમાં લઈ ગયા, એનો મતલબ કે નેવું અંશના ખૂણે ફેરવી. તો આ આકૃતિને પણ નેવું અંશના ખૂણે ફેરવીશું તો જે આ ભાગ અહીં છે એ ભાગ ક્યાં જતો રહેશે ભાઈ? સામેની બાજુ. તો આવી સામેની બાજુની આકૃતિ દર્શાવતો હોય એવી આકૃતિ વિકલ્પમાં કઈ છે? એમાં ના, બીમાં ના, સીની અંદર કંઈક જુદી ડિઝાઇન છે ના. તો આપણો જવાબ મળી ગયો વિકલ્પ નંબર ડી. પ્રશ્ન નંબર એકાવન. ચોરસની અંદર ત્રિકોણ આપેલું છે. બીજી આકૃતિમાં શું સંબંધ છે? જે બહારની આકૃતિ હતી એ નાની થઈ જાય છે અને અંદરની આકૃતિ મોટી થઈ જાય છે, એ બહાર જાય. બસ એ જ રીતે અહીં અંદરની આકૃતિ ગોળ છે એ બહાર જતી રહેશે અને બહારનો ત્રિકોણ છે એ અંદર આવતો રહેશે. તો આવી આકૃતિ આપણને શેમાં મળે ભાઈ? તો એની અંદર ના, ત્રિકોણ છે પરંતુ સીધો છે, આપણે ઊંધો ત્રિકોણ જોઈએ. બીની અંદર ઓકે, આગળ ચેક કરીએ. સીની અંદર ચોરસ છે માટે કેન્સલ, અહીં અડેલું નથી માટે કેન્સલ વર્તુળ, અને આપણે ત્રિકોણ બહાર નથી જોઈતો, આપણે ગોળ બહાર જોઈએ. તો વિકલ્પ નંબર બી આપણો સાચો જવાબ બની જશે. પ્રશ્ન નંબર બાવન. ગોળ અને બીજી આકૃતિમાં એનું અડધું, એક દુત્યાંશ, પણ કઈ બાજુનું? તો ડાબી બાજુનું. કઈ બાજુનું? ડાબી બાજુનો ભાગ. તો અહીં પણ ડાબી બાજુનો ભાગ હોવો જોઈએ આ રીતના. તો ડાબી બાજુનો ભાગ જે મળશે આવો ભાગ કઈ આકૃતિમાં છે? એની અંદર જમણી બાજુનો ભાગ આપ્યો છે માટે કેન્સલ. બીની અંદર કંઈક જુદી ડિઝાઇન છે માટે કેન્સલ. સીની અંદર પણ જુદી ડિઝાઇન છે માટે કેન્સલ. તો વિકલ્પ ડી આપણો સાચો જવાબ બની જશે. આગળ જોઈએ.
અહીં ટી આકાર આપેલો છે. આ ટી આકારને તમે જુઓ છો તો તમને પહેલી નજરે આપણને એમ લાગશે કે ફરીવાર અહીં પણ ઘડિયાળની દિશામાં કે વિરુદ્ધ દિશાની અંદર એકસો એંસી અંશના ખૂણે ફેરવેલો છે. તો શું આ આકૃતિને એકસો એંસી અંશના ખૂણે ફેરવીએ તો આ ભાગ જે અહીંયા ઉપર ડાબી બાજુ ઉપર આપેલો છે એ જમણી બાજુ નીચે તરફ આવશે. શું જમણી બાજુ નીચે તરફ હોય અને આવી વર્તુળની નિશાની છે? તો એવી એક પણ વિકલ્પ આપેલો નથી. ડી આપેલો છે પરંતુ અહીંયા વર્તુળ આપેલું નથી. તો શું થયું ભાઈ? તો અહીંયા વિચારવાનું છે, જો એકસો એંસી અંશના ખૂણે મળતું નથી તો આ કયું પ્રતિબિંબ હશે? જલ પ્રતિબિંબ. કયું? જલ પ્રતિબિંબ. તો અહીંયા પણ આપણે જલ પ્રતિબિંબ ગોઠવીએ તો જ્યાં ઉપરનો ભાગ છે નીચે દેખાશે અને નીચેનો ભાગ છે પહેલો દેખાશે. તો એવી કઈ આકૃતિ દેખાય છે? એની અંદર ખૂણા પડતા નથી માટે કેન્સલ. સીની અંદર તમે જોઈ શકો છો જે ભાગ અહીંયા ઉપર ડાબી બાજુએ છે એ જ નીચે અહીંયા જલ પ્રતિબિંબમાં ડાબી બાજુએ હોવો જોઈએ. તો બીમાં છે, સીમાં છે, ડીમાં છે નથી, તો કેન્સલ. તો હવે આ બંને આકૃતિ રહી. બંને આકૃતિમાંથી શું જોવાનું? અંદરની નિશાની. જો એક બહાર છે, એક બહાર છે ને એક અંદર છે અને બંનેની વિરુદ્ધ બાજુએ. તો અહીં છે બંનેની વિરુદ્ધ એટલે કે વચ્ચે લાઈનની આજુબાજુ, જ્યારે અહીંયા એક જ દિશામાં આપેલા માટે કેન્સલ. તો સાચો જવાબ બી આપણો બની જશે. પ્રશ્ન નંબર ચોપન. આવી જ્યારે આકૃતિ આવે ત્યારે બરાબર શાંતિથી વિચારવાનું. એ માણસની આકૃતિ આપેલી છે પહેલામાં, એની પહેલા આકૃતિ સાથે શું સંબંધ? તો તમે જોઈ શકો એના હાથ નીચે, આના પગ નીચે, તો આના હાથ નીચે, આના પગ નીચે, પરંતુ કઈ બાજુ નમી ભૈયા? ડાબી બાજુ. તો અહીં બીજી આકૃતિ કઈ બાજુ નમવી જોઈએ, ડાબી બાજુ કે જમણી બાજુ? તો આપણે એવું વિચારીએ કે હાથની નિશાની નીચેની તરફ છે તો ડાબી બાજુ, જો ઉપરની તરફ હોય તો જમણી બાજુ. તો જમણી બાજુ નમેલી આકૃતિ કઈ? તો તમે જો વિકલ્પની અંદર એ સિવાય બી, સી અને ડી ત્રણ આપેલી. તો હવે આપણે શું ચેક કરવાનું? એના હાથ પગની નિશાની અને ડાબી બાજુ નમેલી. તો પહેલી તો જમણી બાજુ નમેલી છે માટે કેન્સલ. બીની અંદર જોઈએ, ઓકે, બંને હાથ પગ નીચે તરફ છે. સીની અંદર જોઈએ તો બંને હાથ પગ ઉપરની તરફ છે. ડીની અંદર જોઈએ તો બે હાથ ઉપર અને પગ નીચે એટલે કે કેન્સલ. આપણે બંને ઉપર તરફ જોઈએ, બીની અંદર બંને નીચે તરફ છે માટે કેન્સલ. તો કોણ વધ્યું? વિકલ્પ નંબર સી, જે આપણને જવાબ મળી જાય છે. આવી આકૃતિ બરાબર શાંતિથી ધ્યાનથી જોવાની. નેક્સ્ટ, વર્તુળનો કાળો ભાગ ઉપર છે પ્રશ્ન નંબર પંચાવનમાં. બીજી આકૃતિમાં બંને સામસામે કાળા ભાગ થઈ જાય, એટલે કે એની સામેનો ભાગ. તો અહીં પણ ચોથી આકૃતિની અંદર સામેનો ભાગ, આ ઉપરનો સામેનો જે કાળો ભાગ છે એનો સામેનો ભાગ કયો ગણાશે? અહીં. અને આનો સામેનો ભાગ આ જ ગણાશે. તો આ બંને ભાગ કાળા હોય આ રીતના, એવી આકૃતિ શેમાં છે? તો એની અંદર ના, બીની અંદર એક જ કાળો ભાગ છે માટે કેન્સલ. સીની અંદર નીચેનો કાળો ભાગ છે, ઉપરનો નથી, માટે કેન્સલ. જવાબ મળી ગયો, જવાબ નંબર ડી. તમે જોઈ શકો છો, આપણે જે પેન્સિલથી કાળું કર્યું એવો જ આકૃતિ મળી જાય છે, એટલે કે વિકલ્પ ડી. નેક્સ્ટ પ્રશ્ન છપ્પન. ત્રિકોણ છે, ત્રિકોણને ઊંધું થઈ ગયું એટલે એવું કહેવાય કે એકસો એસી અંશના ખૂણે ઘડિયાળની દિશામાં કાં તો વિરુદ્ધ દિશામાં ફર્યું. એ પણ કહેવાય કે આનું જલ પ્રતિબિંબ છે. તો આવી જ આકૃતિ ઊંધી કરીએ, એટલે કે એકસો એસી અંશના ખૂણે ફેરવીએ તો કઈ મળશે? એમાં ના, બીની અંદર તો કદાચ આ આગળ ચેક કરીએ. સીમાં જો ડિઝાઇન જુદી છે માટે કેન્સલ, ડીની પણ જુદી છે માટે કેન્સલ. તો વિકલ્પ નંબર બી આપણો સાચો જવાબ બની જશે. નેક્સ્ટ આગળ વધીએ. આવી જ્યારે ડિઝાઇન વાળી આકૃતિ આવે સત્તાવન નંબરના પ્રશ્નમાં છે, એટલે કે બરાબર શાંતિથી જોવાની. કેમ? કેમ કે એમાં ભૂલ પડવાની શક્યતા વધી જાય. લાઇનિંગ ઊભી છે તો અહીં પણ ઊભી, પરંતુ અહીં જુઓ જે બહાર વર્તુળ છે બીજી આકૃતિમાં અંદર જતું રહે, એટલે કે જે પહેલું છે એ અંદર જતું રહે, જે અંદર છે એ વચ્ચે આવી જાય, એટલે કે ત્રિકોણ વચ્ચે આવી જાય, અને જે વચ્ચે છે એ બહાર નીકળી જાય. તો આપણે એ જ રીતનો આનો પણ સંબંધ સ્થાપિત કરીએ. તો સૌથી પહેલું અંદરનું વર્તુળ એટલે કે બહારની આકૃતિ, તો આવો જે ચોરસ આપેલો છે, ઊભો ચોરસ, તો આ રીતના ઊભો ચોરસ કઈ આકૃતિમાં આપેલો છે? તો તમે એટલું જ જોશો તો તમને તરત એનો જવાબ મળી જશે. પહેલી આકૃતિમાં ત્રિકોણ આપેલું જે આપણે જોઈતું નથી, માટે કેન્સલ. બીની અંદર ચોરસ આપેલો છે, પરંતુ કેવો? આડો ચોરસ એટલે કે સીધો ચોરસ, માટે કેન્સલ. અહીંયા ત્રિકોણ આપેલું જે આપણે જોઈતો નથી, માટે કેન્સલ. તો કોણ વધ્યું? વિકલ્પ નંબર ડી, જે આપણો સાચો જવાબ બની જાય છે. ઓકે, પ્રશ્ન નંબર અઠ્ઠાવન. અહીં સ્પીકર આપેલું છે, અહીંયા કાન આપેલું છે, એનો મતલબ કાનથી આને સાંભળી શકાય. તો એ ટીવી આપેલું, તો શેનાથી જોઈ શકાય? રિમોટથી? ના. વાયરથી? ના. આંખોથી? હા. ટેબલથી? ના. વિકલ્પનો જવાબ આપણને મળી ગયો, વિકલ્પ નંબર સી, આંખોથી જોઈ શકાય.
પ્રશ્ન નંબર ઓગણસાઠ. આકૃતિને તમે જોશો, પહેલી આકૃતિ અને બીજી આકૃતિ, તો પહેલી નજરે એવું લાગશે કે આની વિરુદ્ધની આકૃતિ એટલે કે એકસો એસી અંશના ખૂણે ફેરવી દઈએ આકૃતિ એટલે આ મળી જાય. પણ જે પહેલી પહેલી આકૃતિમાં નિશાની છે ત્રિકોણ, એવા ને એવા સીધા ત્રિકોણ અહીંયા બે થઈ જાય છે. તો આપણે ત્રીજી આકૃતિને પણ એકસો એસી અંશના ખૂણે ફેરવી દઈએ તો આ રીતની આકૃતિ જોવા મળશે. તો એવી આકૃતિ કઈ છે? એમાં છે, બીમાં છે, સીમાં છે, ડીમાં નથી, એટલે કે ડી કેન્સલ. હવે શું જોવાનું? અંદરના ત્રિકોણ. ત્રિકોણ ક્યાં છે? નીચેની બાજુએ. જે અંદર હતો એ નીચેની બાજુએ બે ત્રિકોણ થઈ જવા જોઈએ. પહેલી આકૃતિમાં વચ્ચે ત્રિકોણ આપે છે, માટે કેન્સલ. બીજી આકૃતિમાં નીચે આપેલા છે, સીમો નીચે આપેલા છે, તો બંને સેમ ટુ સેમ. હવે શું વિચારવાનું? ત્રિકોણ સેમો સીધા છે, બીમાં કે સીમાં? જો સીમાં ઊંધા આપ્યા છે, માટે કેન્સલ. જવાબ આપણો મળી ગયો, વિકલ્પ નંબર બી. પ્રશ્ન નંબર સાઠ. અહીં તમે જોઈ શકો છો કે મોટું ચોરસ, નાનું ચોરસ, એનાથી નાનું, નાનું ગોળ, મોટું ગોળ, એનાથી મોટું ગોળ. તો અહીં પણ ચોરસ આપેલા છે. તો અહીં શું આપેલું છે ભાઈ? ગોળ. પરંતુ કેવી દિશામાં? તો અહીં આગળ આપણે જ્યારે જોઈએ સામે એ પણ જોવાનું કે અહીં સાઈડના બંને બાજુના સફેદ છે, જ્યારે અહીંયા માત્ર વચ્ચેનું સફેદ, અહીંયા બંને બાજુના કાળા છે. તો હવે કેવી આકૃતિ આવશે? જ્યારે બંને બાજુ વચ્ચેનું વચ્ચેનું કાળું હશે એવી આકૃતિ આપણે જોઈએ. પહેલી આકૃતિમાં જોઈએ તો આપણે એક જ કાળું જોઈએ છે, અહીંયા બે કાળા આપ્યા છે, માટે કેન્સલ. બીજી આકૃતિમાં પણ બે કાળા આપ્યા છે, માટે કેન્સલ. તો સી અને ડી ની અંદર જો વચ્ચેનો ભાગ જ કાળો આપેલો છે, પરંતુ હવે શું જોવાનું આપણે? પહેલી આકૃતિની સામે એટલે કે ચોરસની સામે ગોળ હતા, તો અહીંયા ચોરસની સામે અહીંયા પણ શું હશે? ગોળ. ચોરસ હશે નહીં, માટે કેન્સલ. આપણો વિકલ્પ મળી ગયો, જવાબ નંબર ડી. બીજી રીતે જોઈએ તો બંનેની સામ સામે વિરુદ્ધ બાજુ છે, તો અહીંયા ઉપર ગોળ છે તો અહીંયા નાનું ચોરસ છે, તો અહીંયા નીચે નાનું ગોળ છે. એ રીતના પણ ઉપરથી નીચે તરફ ચડતા ક્રમમાં, તો અહીં પણ નીચેથી ઉપર તરફ ચડતા ક્રમમાં આપેલું છે. ઓકે, તો બેટા ભાગ ત્રણની અંદર આપણે વધુ અભ્યાસ કર્યો એકતાલીસ થી સાહીઠ પ્રશ્નોનો, જેમાં તમને સમજ પડી ગઈ છે. આ સિવાય પુસ્તકની અંદર ચુમ્મોતેર પ્રશ્નો આપેલા છે, જેમાંથી સાહીઠ પ્રશ્નોનો અભ્યાસ મહાવરો આપણે કર્યો. બાકીના ચૌદ પ્રશ્નોનો અભ્યાસ તમારે જાતે કરવાનો છે. I hope, મને આશા રાખું કે તમને એનો તફાવત શોધતા, સમાન સંબંધ ધરાવતી આકૃતિ શોધતા આવડી જ ગઈ હશે. પરંતુ અહીં કેટલીક બાબતો યાદ રાખવાની, ફરીવાર કહું પહેલી આકૃતિનો બીજી આકૃતિ સાથેનો સંબંધ, એટલે કે એની સાથે કઈ રીતે જોડાયેલી છે. જેમ કે કોઈ પ્રશ્નમાં એવું આવે કે પૃથ્વી અને સૂર્ય, તો સૂર્યની આસપાસ પૃથ્વી ફરે છે, તો ત્રીજી આકૃતિમાં ચંદ્ર આપેલો હોય તો કોની આજુબાજુ ફરશે? પૃથ્વીની આજુબાજુ. એટલે કે જવાબ એ રીતે પણ નક્કી થાય. જલ પ્રતિબિંબ મેં તમને અગાઉ પણ કહ્યું, જોવાનું જલ પ્રતિબિંબ વાળી આકૃતિ વિકલ્પની અંદર જવાબમાં આપેલી છે તો જ એને સિલેક્ટ કરવાની, નહીં તો એકસો એસી અંશના ખૂણે ફેરવીને જોવાની, દર્પણ આકૃતિમાં જોવાની, એના ચિહ્નો જોવાના. આ રીતે દરેક વસ્તુ નાની નાની જોઈ અને જવાબ નક્કી કરવાનો. તો ફરીવાર મળીએ છીએ નવા પ્રકરણની સાથે, ત્યાં સુધી રજા આપજો. આવજો.